S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં ચાર સુસાઇડ બોમ્બરો જબ્બે. દેશમાં વિવિધ સંસ્થાઓ, રાજકીય પક્ષો અને સંગઠનોના સભ્યોને ટાર્ગેટ કરીને આતંકી હુમલો કરવાની મેલી મુરાદ પર Gujarat એટીએસે પાણી ફેરવી દીધું છે અને આઈએસઆઈએસના ઇશારે શ્રીલંકાથી વાયા ચેન્નઈ થઈ Ahmedabad ના એરપોર્ટ પર આવેલા ચાર સુસાઇડ બોમ્બરને ઝડપી લીધા છે. ઝડપાયેલા ચાર આતંકીઓ શ્રીલંકામાં એપ્રિલ 2019માં થયેલા ઈસ્ટર બોમ્બિંગ એટેકમાં સામેલ આઈએસઆઈએસના સાથે કનેક્શનમાં હોવાની શંકાને આધારે પ્રતિબંધિત જાહેર થયેલા ઇસ્લામિક સંગઠન એનટીજેના સભ્યો છે. આઈએસના સુસાઇડ બોમ્બરની ભારતમાં હુમલા કરવાની મેલી મુરાદ બહાર આવે તે પહેલાં જ Gujarat એટીએસે ઓપરેશન પાર પાડ્યું છે. Gujarat માં લોકસભાની ચૂંટણીના પરિણામો, મોદી સ્ટેડિયમમાં આઈપીએલની મેચ અને રથયાત્રાના આગમનની તૈયારીઓ સમયે જ ચાર સુસાઇડ બોમ્બરો ઝડપાતા દેશની સુરક્ષા એજન્સીઓ સતર્ક બની ગઈ છે. પાકિસ્તાનમાં છુપાયેલા અને મૂળ શ્રીલંકાના આઈએસના હેન્ડલર અબુએ ચાર આતંકીઓને હિજરા એટલે કે શહીદી વહોરવા માટે ઉશ્કેર્યા હતા, જેના માટે હેન્ડલર અબુએ 4 લાખ શ્રીલંકન કરન્સી પણ પહોંચાડી હતી. Gujarat એટીએસને નેશનલ એજન્સીએ આપેલી ટીપના આધારે ઇન્ડિગો ફ્લાઇટમાં એરપોર્ટ પરથી રવિવારે રાત્રે લેન્ડ થયેલી ફ્લાઇટમાં ચાર શ્રીલંકન નાગરિકો મોહમ્મદ નુસરત, મોહમ્મદ નફરાન, મોહમ્મદ રશીદ અને મોહમ્મદ ફારસીની ધરપકડ કરવામાં આવી હતી. એટીએસને બાતમી મળી હતી કે આ ચાર શ્રીલંકન નાગરિકો આતંકવાદી સંગઠન આઈએસઆઈના સભ્યો અને તેની વિચારધારા ધરાવે છે. તેઓ આઈએસના નેજા હેઠળ ભારતમાં કોઈપણ સ્થળે આતંકી કૃત્યને અંજામ આપવાનું કાવતરું ઘડી ચૂક્યા છે. આતંકી હુમલાને અંજામ આપવા માટે ચાર સુસાઇડ બોમ્બરો 18 કે 19 મેના રોજ હવાઈ અથવા તો ટ્રેન મારફતે Ahmedabad આવવાના છે, જેને લઈને દક્ષિણ તરફથી આવતી તમામ ફ્લાઇટો અને ટ્રેનના બુકિંગ મેનિફેસ્ટોની વિગતો એકત્રિત કરાઈ હતી, જેમાં ચાર શ્રીલંકન નાગરિકો એક જ પીએનઆર પર ફ્લાઇટની ટિકિટ બુક થયાનું ખુલ્યું. આ તમામના બોર્ડિંગ અંગે તપાસ કરતા જાણવા મળ્યું કે ચારે જણા કોલંબોથી રવિવારે સવારે ચેન્નઈ એરપોર્ટથી ઇન્ડિગોની ફ્લાઇટમાં Ahmedabad એરપોર્ટ પર આવી રહ્યા છે.
જેના આધારે એટીએસની ટીમે ચારેય આતંકીઓને ઝડપીને પૂછપરછ કરી હતી. આરોપીઓને પૂછપરછમાં ખુલ્યું કે શ્રીલંકામાં પ્રતિબંધિત ઇસ્લામિક સંગઠન એનટીજેના તેઓ સભ્યો છે. એપ્રિલ 2019માં ઈસ્ટર બોમ્બિંગની ઘટનામાં શ્રીલંકામાં આવેલા ચર્ચ પર 8થી 9 બ્લાસ્ટ કરી સૌથી વધુ લોકોને ભોગ બનાવ્યા હતા. આ હુમલાનું એનટીજેનું કનેક્શન is સાથે હોવાની વિગતો પણ મળતા શ્રીલંકન ગવર્મેન્ટ પણ આ સંગઠન પર પ્રતિબંધ મૂક્યો હતો.
હર્ષ ઉપાધ્યાયને એક ખાનગી બાતમીદારથી એવી માહિતી મળી હતી કે ચાર વ્યક્તિઓ કે જેના નામ છે મોહમ્મદ નુસરત, મોહમ્મદ નુફરાન, મોહમ્મદ ફારિસ અને મોહમ્મદ રસદીન, એ ચાર વ્યક્તિઓ મૂળ શ્રીલંકાના વતની છે, શ્રીલંકાના રહેવાસી છે અને આતંકવાદી પ્રતિબંધિત સંસ્થા ઇસ્લામિક સ્ટેટના સક્રિય સભ્યો છે. અને એ ચાર લોકો સંપૂર્ણપણે આઈસિસની જે આઈડિયોલોજી છે એ આઈડિયોલોજીમાં રેડિકલાઇઝ થઈ ગયા છે અને ભારતમાં કોઈ પણ જગ્યાએ આતંકવાદ કૃત્ય કરવા માટે એ લોકો આવવાના છે. કદાચ માહિતી મુજબ એ લોકો 18મી તારીખે અથવા 19મી તારીખે Ahmedabad આવવાના છે, કાં તો હવાઈ માર્ગે આવશે અથવા રેલ માર્ગે આવશે. આ પ્રકારની માહિતી મળતાની સાથે જ DYSP Shri Harsh Upadhyay anti terrorist સ્ક્વોડમાં ફરજ બજાવતા વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશનનું શેરિંગ કર્યું, ઇન્ફોર્મેશનનું એનાલિસિસ કરવામાં આવ્યું અને આ બાતમી અનુસંધાને કરવાની થતી અલગ અલગ પ્રકારની કામગીરીની સ્ટ્રેટેજી બનાવવામાં આવી. પ્રાથમિક માહિતીમાં એ લોકો કઈ રસ્તે આવવાના છે, કેટલા વાગે આવવાના છે એવી કોઈ ચોક્કસ માહિતી ન હોવાના કારણે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અલગ અલગ અધિકારીઓની નેતૃત્વમાં અલગ અલગ ટીમ્સ બનાવવામાં આવ્યું અને દક્ષિણ તરફથી આવતા તમામ રેલવેઝ અને હવાઈ જહાજની વિગત ઉપલબ્ધ કરાવવામાં આવ્યું અને એ વિગત મળ્યા પછી તમામ પેસેન્જરોની લિસ્ટ, તમામ ટ્રેન્સના તમામ પેસેન્જરની લિસ્ટ, તમામ ફ્લાઇટ્સના તમામ પેસેન્જર લિસ્ટની એનાલિસિસ કરવામાં આવ્યું અને એ એનાલિસિસ કરતા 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 એક ટીમને સફળતા મળી અને આ ચાર લોકોના જે નામની માહિતી આપણને મળી હતી, એક જ પીએનઆરમાં ચેન્નઈથી Ahmedabad IndiGo flight number 6E848 ના જે પેસેન્જર લિસ્ટ છે એમાં એ લોકોના નામ મળી આવ્યું. માહિતી મુજબ એ લોકો શ્રીલંકાના હતા, એટલે પછી અન્ય સિસ્ટર એજન્સીઝની મદદ લઈ કોલંબોથી પણ આ પ્રકારની એક વેરિફિકેશન કરવામાં આવ્યું અને ત્યાં પણ આપણને જાણવા મળ્યું કે આ ચાર લોકો એક જ પીએનઆર નંબરમાં કોલંબોથી ચેન્નઈ આવવાના છે. આ ચાર લોકો 19મી તારીખે સવારે 3 વાગે શ્રીલંકાથી ચેન્નઈ પહોંચ્યા અને ચેન્નઈથી ઇન્ડિગો ફ્લાઇટ 6E848 માં રવાના થઈ 19મી તારીખે સાંજે આશરે 8એક વાગે Ahmedabad એરપોર્ટ પહોંચ્યા. આ ચારે ચાર લોકોની પૂછપરછ ચાલુ કરવામાં આવ્યું. એ પૂછપરછમાં આ લોકોની આઈડેન્ટિટી કન્ફર્મ થઈ અને તેમના પાસેથી 2 મોબાઈલ ફોન, ચારે ચારના પાસપોર્ટ, શ્રીલંકા તેમજ ભારતની કરન્સી મળી આવી અને એ લોકોની સુટકેસમાં એક આઈસિસની ફ્લેગ પણ મળી આવી. પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ ચાર લોકો ફરવરી 2024માં એક વ્યક્તિ નામે અબુ, જે મૂળ શ્રીલંકાના છે પણ અત્યારે પાકિસ્તાનમાં રહે છે અને આઈસિસના લીડર છે, એમની સાથે સંપર્કમાં આવ્યા ફેબ્રુઆરી 2024માં અને ત્યારથી લઈને અત્યાર સુધી એમની સાથે ઓનલાઈન સંપર્કમાં રહ્યા અલગ અલગ સોશિયલ મીડિયા મારફતે.
અને સંપૂર્ણપણે આઈસિસની જે આઈડિયોલોજી છે, અને આઈસિસ એક પ્રતિબંધિત આતંકવાદી સંસ્થા છે, આ પ્રતિબંધિત આતંકવાદી સંસ્થાના આઈડિયોલોજીથી સંપૂર્ણપણે એ લોકો રેડિકલાઇઝ થઈ ગયા હતા. અને રેડિકલાઇઝ થયા પછી આ પાકિસ્તાનના રહેવાસી અબુએ આ ચાર લોકોને ભારતમાં કોઈ પણ જગ્યા આતંકવાદનું કૃત્ય કરવા માટે પ્રોત્સાહન આપ્યું. આ આતંકવાદી કૃત્ય કઈ જગ્યાએ કરવાના હતા, એ લોકો અત્યારે એવું કહે છે કે અબુએ એમને કીધું હતું કે તમે પહેલા આ જે વેપન્સ છે એ તમે મેળવી લો, પછી તમને કહેવામાં આવશે કે તમે ક્યાં જવાનો છો અને શું કરવાનો છો. અગાઉ કોઈ વ્યક્તિ અથવા મોર દેન વન પર્સન તે આવીને વેપન્સ એનો ફ્લેગ મૂકી ગયા છે, એટલે કોઈ પણ વ્યક્તિ સ્થાનિક અથવા બહારથી આવીને ત્યાં મૂકી ગયા છે એમાં કોઈ બે મત નથી. એ કોણ મૂકી ગયા છે, ક્યારે મૂકી ગયા છે, એ બધી તપાસની બાબત.
પોલીસ તપાસમાં આરોપીઓએ કબૂલ્યું હતું કે મૂળ શ્રીલંકાના અને હાલ પાકિસ્તાનમાં રહેતા આઈએસના હેન્ડલર અબુ સાથે તેઓ સોશિયલ મીડિયાથી પરિચયમાં આવ્યા હતા. અબુએ તેઓને હિજરા કરવા માટે ઉશ્કેર્યા અને આરએસએસ, બીજેપી, યહૂદી અને ખ્રિસ્તી સંગઠનો પર હુમલો કરવાની સૂચનાઓ આપી હતી તેવું પોલીસ જણાવી રહી છે. ડીજીપી વિકાસ સહાયે યોજેલી પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે આઈએસની વિચારધારા અને સ્ટાઇલથી Gujarat માં હુમલો કરવાની યોજના સાથે આવેલા 4 આતંકીઓ પાસેથી 2 મોબાઈલ ફોન સહિત ચીજવસ્તુઓ મળી આવી છે. આરોપી મોહમ્મદ નુસરતના મોબાઈલ ફોન ચેક કરતા તેમાંથી પ્રોટોન ડ્રાઈવમાંથી 5 ફોટો પ્રોટોન મેલ મળ્યા છે. આ પ્રોટોન મેલના આધારે ટ્રાન્સલેટરને સાથે રાખીને જીઈસીઓ અને સીઓ પર ચર્ચા કરતા નાના ચિલોડા હિંમતનગર હાઈવે પર નર્મદા કેનાલ પાસે પથ્થરમાં છુપાયેલા પાર્સલમાંથી 3 પિસ્તોલ બ્લેક ફ્લેગ મળી આવ્યા છે. પિસ્તોલ પર સ્ટારનું નિશાન ટ્રેકિંગ ના થાય તે માટે પિસ્તોલ પરથી સિરિયલ નંબર ચેકી નખાયો છે. પિસ્તોલમાં એટેચ કરેલા મેગેઝિનમાં 7, 7 અને એક પિસ્તોલ મેગેઝિનમાં 6 રાઉન્ડ મળીને કુલ 20 કારતૂસ મળી આવ્યા છે. પાકિસ્તાનના ટ્રાઇબલ એરિયામાં આ કારતૂસ બન્યાની વિગતો છે. આઈએસના આતંકીઓના 2 મોબાઈલ ફોન એટીએસે જપ્ત કરી કેટલાક મહત્વના પુરાવા એકત્ર કર્યા છે. આ સિવાય પણ વધુ કોઈ ચોંકાવનારી વિગતો ફોનમાં હોય તો તેને શોધવા માટે એટીએસે ફોરેન્સિક સાયન્સ લેબની મદદ લેવાનો નિર્ણય કર્યો છે. Ahmedabad એરપોર્ટ પરથી આ પકડાયેલા આઈએસઆઈએસના 4 આતંકીઓને એડિશનલ ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમને 14 દિવસના રિમાન્ડ પર મોકલવાનો હુકમ કરવામાં આવ્યો છે. હવે રિમાન્ડના દિવસો દરમિયાન એટીએસ તેમની પાસેથી કઈ કઈ વિગતો કઢાવે છે તે જાણવાનું રહ્યું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.